આજનું પત્રકાર પરિષદ શેના માટે છે?
આજની પત્રકાર પરિષદ એના માટે રાખવામાં આવેલી છે કે હું જયસિંહભાઈ શામજીભાઈ રાઠોડ, Republican Party of India Ambedkar, Gujarat રાજ્ય અધ્યક્ષ એવં મૂળ નિવાસી મુક્તિ મોરચા ગુજરાત રાજ્ય અધ્યક્ષ. થોડાક દિવસ પહેલા સોશિયલ મીડિયા ઓર મીડિયાના માધ્યમથી જે રીતે સુપ્રીમ કોર્ટની અંદરમાં એક મનુવાદી માણસે જે રીતે સુપ્રીમ કોર્ટના જજની ઉપર ચપ્પલ ફેંકી એનું અપમાન કરવામાં આવ્યા છે, તે માટે સમગ્ર ભારતની અંદરમાં આજે હલ્લાબોલ ચાલી રહ્યું છે. એના અનુસંધાને આજે અમે પત્રકાર પરિષદ રાખવામાં આવેલી છે.
શું ઘટના બની?
તેઓને એક કાલ્પિતના કે જે રીતે મંદિર હોય યા મસ્જિદ હોય, ચાહે એસસી, એસટી, ઓબીસીના કોઈ પણ ધર્મ હોય, તેના ધર્મ વિશેષતાના જે પૂર્વવર્ણ તત્વની અંદરમાં જે આવેલા મંદિરો ભારતના ઘણી બધી ભૂમિઓ ઉપર છે. પણ જે રીતે ન્યાયની અપેક્ષા અને અપેક્ષાની સાથે જે મુદ્દો લઈને જે સુપ્રીમ કોર્ટ ગયા, તે સુપ્રીમ કોર્ટના અંડરમાં આવતું નહોતું.
એટલે હવે આગળની કાર્યવાહી શું કરશો?
આગળની કાર્યવાહી માટે જે રીતે સરકાર અંધીબેરી થઈ ગયેલી છે, તેના અનુસંધાન પ્રમાણે ગવઈ સાહેબને ન્યાય મળવો જોઈએ છે. જે કોર્ટની અંદર, કોર્ટ રૂમની અંદરમાં જે ચપ્પલ ફેંકીને સાહેબનું જે અપમાન કર્યું છે, એનો અમે વખોડીએ છીએ અને સંસદથી લઈને પાર્લામેન્ટ સુધી હલ્લાબોલ અમે આંદોલન કરશું, અગર સાહેબને ન્યાય નહીં મળે તો.
આપની રજૂઆત ક્યાં રહેશે, ક્યાં ક્યાં આગળની કાર્યવાહી?
જો આગળની રજૂઆતના માટે અમે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપશું, ચાહે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબને પણ આપશું ને દેશના રાષ્ટ્રપતિને પણ આપશું, દ્રૌપદી મુર્મુજીને, કે ભાઈ, આ જે રીતે ઘટનાઓ ઘટી રહી છે ગુજરાતની અંદરમાં, હું દલિત થવું એક સજા છે નહીં. અમે આ દેશના મૂળ નિવાસી છે અને મૂળ નિવાસીનું કારણ એ છે કે ભારતના તમામ વર્ગનો આ દેશની અંદરમાં હક અને અધિકાર છે. પણ તેવા આવા મનુવાદીઓ અને મનુવાદી સરકારની અંદરમાં જે અમારી બેન બેટીઓ માટે અમારા છોકરાઓને મારવામાં આવે છે, અમને અમારી અવાજ દબાવવામાં આવે છે, સરકાર અમારા પડતર પ્રશ્નોને લઈને ક્યાંક ને ક્યાંક અમારા કામ નથી થતા, એને માટે અમે આજે રજૂઆત પણ કરીએ છીએ અને મીડિયા અને સોશિયલ મીડિયા માધ્યમથી અમે દેશભરમાં આંદોલન પણ ચલાવશું.
આભાર.
ધન્યવાદ.